હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંજલપુર સ્થિત અંબે સ્કુલ ખાતે વોર્ડ નંબર 18 કોંગ્રેસ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓને સરસ્વતી પૂજન કરાવી ગોળ ધાના ગુલાબનું ફૂલ આપી સ્વાગત કરવામાં આવ્યું. ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા શરૂ થઈ ગઈ છે. વિદ્યાર્થી તમામ લોકો દ્વારા આજરોજ પરીક્ષા આપવામાં આવી. આજરોજ બોર્ડની પરીક્ષાનો પ્રથમ દિવસ હતો. ઉત્સાહભેર તમામ જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા પરીક્ષા આપવામાં આવી. સૌ વિદ્યાર્થીઓને શુભેચ્છા પણ તમામ સ્ટાફ દ્વારા આપવામાં આવી. સરસ્વતી પૂજન કરાવી, ગોળધાના અને ચોકલેટ આપી મોં મીઠું કરાવી પરીક્ષા ખંડમાં મોકલવામાં આવ્યા, જે બદલ તમામ જે 18 માંજલપુરના પ્રમુખ ચંદ્રશેખર પાટીલ દ્વારા પરીક્ષાર્થીઓને શુભેચ્છા અને આશીર્વાદ આપવામાં આવ્યા.
સમગ્ર રાજ્યની અંદર આજે ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓની બોર્ડની એક્ઝામ શરૂ થઈ છે. આજે એમનો પ્રથમ પેપર છે, ત્યારે માંજલપુર અંબે સ્કૂલ ખાતે વોર્ડ નંબર 18 કોંગ્રેસ પરિવાર દ્વારા સૌ વિદ્યાર્થીઓ પરીક્ષાર્થીઓને શુભેચ્છા આપવાનો, બેસ્ટ ઓફ લક કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સૌપ્રથમ તમામ વિદ્યાર્થીઓની પાસેથી મા સરસ્વતીનું પૂજન કરાવ્યું. તેમને ગોળ અને ધાણા, જે આપણા હિન્દુ સંસ્કૃતિની અંદર ખૂબ શુભ મનાય છે, એવા ગોળ ધાણા ખવડાવીને તેમનું મોઢું મીઠું કરાવ્યું. તેમને ફૂલ આપી મા સરસ્વતીના ચરણોમાં ફૂલ અર્પણ કરાવ્યું તેમની તરફથી અને તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા આપી કે તેમનું આ પેપર ખૂબ સારું રહેશે, કારણ કે દરેક વિદ્યાર્થી જ્યારે બોર્ડની એક્ઝામ હોય ત્યારે મૂંઝવણમાં હોય છે, તેમની ચિંતામાં હોય છે, પ્રશ્નો હોય છે મગજમાં કે પેપર અઘરું રહેશે, સારું હશે કે નહીં, લેન્ધી હશે કે નહીં, અમને યાદ રહેશે કે નહીં. આવા તમામ પ્રકારના પ્રશ્નો એમના ત્યારે મગજમાં ફરતા હોય ત્યારે અમે આ ઉપસ્થિત રહીને તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા આપી છે, તેમને આત્મબળ આપવાનો પ્રયત્ન કર્યો છે, તેમને હિંમત વધારવાનો પ્રયત્ન કર્યો છે અને મા સરસ્વતીના ચરણોમાં પ્રાર્થના કરી છે કે હે મા સરસ્વતી ભગવતી, અમારા તમામ વિદ્યાર્થીઓને આજે સારી યાદશક્તિ મળે, તેમના ખૂબ સારા ગુણ મેળવે અને ખૂબ સારા ગુણ મેળવી સમાજ, દેશ અને શહેરનું નામ રોશન કરે, તમારા પરિવારનું નામ રોશન કરે. અને આ જ ઉદ્યમી અને તેજસ્વી વિદ્યાર્થીઓ મને લાગે છે કે આવનારા ભવિષ્યનું, આપણા દેશનો વિકાસનો પાયો બનશે અને ભારતના નિર્માતા બનશે. ત્યારે તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા આપીને પરીક્ષા ખંડમાં મોકલ્યા છે.